કાઠી ક્ષત્રિય સમાજના બલિદાન અને શૌર્ય દિવસોની યાદમાં થતા ઉપાસના નિમિત્તે સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા તાલુકાના નવા સુરજ દેવળ મંદિર મુકામે ઉપવાસ પર્વની ભવ્યથી ભવ્યની ઉજવણી સમસ્ત શ્રી કાઠી ક્ષત્રિય સમાજના ઈષ્ટદેવ અને આસ્થા શ્રદ્ધાનું કેન્દ્ર અને પવિત્ર પંચાળ ભૂમિનું યાત્રાધામ શ્રી નવા સૂરજ દેવળ મંદિરમાં બિરાજમાન ભગવાન શ્રી સૂર્યનારાયણ દેવના સાડા ત્રણ દિવસના ઉપવાસ પર્વે, એટલે કે કાઠી દરબારોનો મોટામાં મોટો ઐતિહાસિક તહેવાર મુજબ ભગવાન શ્રી સૂર્યનારાયણના આરાધના પર્વ એ ઉપવાસ પર્વ નિમિત્તે નવા નાવા ગામેથી ભવ્યથી ભવ્ય રથયાત્રાનું પ્રસ્થાન કરવામાં આવ્યું, જેમાં અશ્વ સવારો સાથે સૂર્યદેવનો રથ વાજતે ગાજતે નવા સુરજ દેવળ મંદિર મુકામે પહોંચ્યો અને સૂર્યરથનું ઠેર ઠેર સ્વાગત કરવામાં આવ્યું હતું. આ સૂર્યરથ યાત્રામાં બહોળી સંખ્યામાં કાઠી ક્ષત્રિય સમાજ આગેવાનો અને નવયુવાનો જોડાયા હતા. તેમજ વિશ્વ કલ્યાણ અર્થે હવન કરવામાં આવશે. તેમજ તારીખ દસ પાંચ બે હજાર ચોવીસને શુક્રવારના રોજ સાંજે ગૌશાળાના લાભાર્થે ભવ્યથી ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં નામી અનામી ગુજરાતના સુપ્રસિદ્ધ કલાકારો દેવાયતભાઈ ખવડ, બ્રિજરાજદાન ગઢવી, જીતુદાન ગઢવી, બિરજુ બારોટ, રણજીતભાઈ વાંક, ઉદયભાઈ ધાધલ વગેરે કલાકારો ડાયરાની રમઝટ બોલાવશે. આ ભવ્ય આયોજનમાં શ્રી નવા સુરત દેવળ મંદિર ટ્રસ્ટ અને સૂર્ય યુવા ગ્રુપ દ્વારા આ ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે સૂર્ય યુવા ગ્રુપ દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી. અહેવાલ સંજય પોપટ.